તો આજે મિત્રો બધા અમારે માતાજીના શણગારને સાફ સફાઈ હાલે છે અને આ બધું જે ત્રિશૂળ ને મૂર્તિ ને બધું હોય ધોવાનું કામકાજ ચાલી રહ્યું છે. તમે બધા જોઈ શકો છો અહીંયા. અને અમારે સેવાભાવી લાલભાઈ માણસ, લાલભાઈ, પછી આ ભાઈ, તમારું નામ શું ભાઈ? તુષાલભાઈ બહુ સેવાભાવી માણસ છે અને લાલભાઈ તો અમારા વર્ષોથી પુષ્કળ પ્રમાણમાં સેવા આપે. સેવાની પરાકાષ્ઠા શું કહેવાય, આમ આંકી ન શકીએ આપણે. અને અમારે આ ભાઈએ નવા નવા સેવામાં આવ્યા છે અને આ ભાઈ 4-5 વર્ષથી સેવા આપો ને તમે. અને લાલભાઈની સેવા તો મને એમ છે 17, 15, 17 વર્ષ સેવા છે સતત. જોઈ શકો છો તમે, અત્યારે બધું માતાજીનું ત્રિશૂળ ને દિવલિયું ને બધું ધોવાનું કામકાજ ચાલી રહ્યું છે. અને મિતભાઈ બેઠા બેઠા અમારે બિસ્કિટ ખાઈ રહ્યા છે સરસ મજાના. અને આ બે મિત્રો અમારે અહીં ઊભા છે, એક જનકભાઈ છે અમારા મિત્ર સંજયભાઈના ભાઈ, અને અમારે એક આ ભાઈ છે ડૉક્ટર સાહેબના ભાઈ ને તમે તો ધીરુભાઈ, ધીરુભાઈ ડૉક્ટર, તો ધીરુભાઈ દુકાનવાળા, ધીરુભાઈ દુકાનવાળાના દીકરા, બરોબર. અને કેટલું ભણો તમે? નવમું ભણો એમ. ભણવામાં ધ્યાન દેજો ને કાંઈક નોકરી લેજો. નહીં નોકરી લેવાની મેળ આવે તો શું કરવાનું છે તમારે મોટા બનીને? કાંઈ ના કરવું, કાંઈ ના કરવું તો માતાજીની સેવા કરવી એમ ને. સરસ લ્યો. હા, જોઈ શકો છો તમે અહીંયા ત્રિશૂળ ને આ મૂર્તિને બધું ધોવાઈ રહ્યું છે. સેવાની કામગીરી ફૂલ જોરશોરમાં, નવરાત્રિની કામગીરી ફૂલ તૈયારી ચાલી રહી છે નવરાત્રિની. અને માતાજીની સુંદડીને એવું બધું અમારે ધોવાઈ ગયું છે. આ અમારા ભૂદા શેઠ ધોતા હતા, હું ધોતો હતો અને અમારે હસુભાઈ ધોતા હતા. હું બધું અંબાવતો હતો, ભૂકીને વાળું પાણી કરતો હતો અને અમારા ભૂદા શેઠ ધોતા હતા અને હસુભાઈ ધોતા હતા. આ જોઈ શકો છો તોરણ ને બધું માતાજીનું ધોવાઈ ગયું છે, શણગાર ને એવું બધું સરસ મજાનું જોઈ શકો છો તમે અહીંયા. આ માતાજીનો શણગાર ને હાર છે, તોરણિયા છે, ઝુમ્મર છે, સરસ મજાના જોઈ શકો છો તમે. અમારે નવરાત્રિની આખરી ઓપની તૈયારી હાલી રહી છે. હવે કાલે થોડું ઘણું કામ રહેશે ને આજ તો ઘણું ખરું કામ પૂરું કરી નાખ્યું છે. અને કાલે જે માતાજીની શું કહેવાય મંદિર ધોવાનું છે અને અહીંયા ગરબા ધોઈ નાખ્યા છે અને અહીંયા ત્રિશૂળ પીડ્યું છે, જોઈ શકો છો ત્રિશૂળ એ ધોવાઈ ગયું છે માતાજીનું, સરસ મજાનું. ને અહીંયા ઓલા ભાઈ જો અહીંયા ડોકાય. <laughs> જો આ ભાઈ સાંટા જ ઉડાડે નીકળ્યા. આ ભાઈ મોજીલો માણસ છે મિત્રો, એના માટે એક આપણા વિડીયોમાં લાઈક કરી દેજો, બરાબર? અને એના માટે કંઈક કોમેન્ટ લખજો. બહુ સરસ મજાનો માણસ છે, નાનો એવો છે, મોજીલો જીવવાવાળો છે. અને અહીંયા અમારા ભોળાનાથ એને બધી જગ્યાએ કામકાજ હોય એમાં સેવામાં આ અગ્રેસર હોય આ માણસ. આ માણસ એ સેવામાં હોય અને આ મિત્ર પણ સેવામાં હોય છે. જોવો તમે, જોઈ શકો છો તમે. અને ભાઈ, તમે શું કહેવા માંગો? પૂરું થઈ ગયું. આપણા વિડીયોમાં શું કરવાનું છે કહી દો એકવાર.
લાઈક કરતા.
જો, હા, એમ સરસ મજાનું કામકાજ હાલી રહ્યું છે. શું કરવાનું છે આપણા વિડીયોમાં? હા, લાઈક કરજો. જનકભાઈ કહી રહ્યા છે લાઈક કરજો એમ, બરાબર? અને મીટલા, તારે શું કહેવાનું છે આપણા વિડીયોમાં? ક્યાં છે આપણા વિડીયોમાં શું કરવાનું છે? લાઈક કરી દેજો. બોલ, હું બોલું એમ બોલ.
લાઈક કરી દેજો.
પછી સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
અને શેર કરી દેજો.
શેર કરી.
અને કોમેન્ટમાં મજા આવે એ લખી નાખજો.
બહુ મજા મજા આવી.
હું કહેવા માંગા સુનિલ? તો સુનિલભાઈ કઈ બોલતા નહીં, થોડાક શરમાય છે, પહેલી વખત વિડીયોમાં આવ્યા એટલે. તો આપણા વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે અહીંયા બ્લોગ પૂરો કરીએ આપણે.